રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા જય ભવાનીના નારા લગાવવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા પચીસથી વધુ યુવાનોની અટકાયત કરીને ભાભર પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ કાર્યક્રમ પૂર્ણ થતા પોલીસ દ્વારા યુવાનોને છોડી મૂકવામાં આવ્યા હતા.
આજે રોજ રેખાબેન ચૌધરીનો જે ભાભર કાર્યક્રમ હતો, જે કાર્યક્રમનો ભાઈઓ ભાભર જાગીરદાર સમાજે વિરોધ કરવાના હતા. એ વિરોધ પહેલાં પણ અમારી અટકાયત કરી હતી કે તમે આ વિરોધ કરો છો, અને હું મારા ઘરે હતો, ઘરેથી મને પોલીસે પોલીસ સ્ટેશનમાં નજરકેદ કરી નાખ્યો. એવા અમે ચાર પાંચ ભાઈઓને નજરકેદ કર્યા. અમારા નજરકેદ છતાંય ભાઈઓએ વિરોધ કર્યો અને જે અમને પોલીસ સ્ટેશનમાં દબાવવામાં આવ્યા એક આઈપીએસ અધિકારી, અને ખોટી રીતના અમને કે તમે આ કોમ કેમ કરો છો, ઓમ છો. આ અમારે એક સમાજને માટેનું જે હતું અને ઓનો અમે હવે ભાજપનું ભેગા હતા, પણ હવે અમે બધા થઈ ભાભર સમાજ અને જાગીરદાર સમાજ ભાભર તાલુકાના બધા આનો ખૂબ વિરોધ કરશું અને હવે અમે બટનથી જવાબ આપશું આનો.
આજે રેખાબેન ચૌધરી ભાભર શહેરની અંદર મિટિંગ કરી, તેમના વિરોધમાં આજે અમે વિરોધ પ્રદર્શન કર્યું. રૂપાલા સાહેબે જ્યારે રોટી બેટીના વ્યવહાર માટે જે અપશબ્દો, અભદ્ર ટિપ્પણી કરી હતી, તેના બધા અમે આજ ક્ષત્રિય સમાજે વિરોધ પ્રદર્શન કરી, એમનો વિરોધ કરી બાયકોટ કરવા માટે તમામ ક્ષત્રિય સમાજ, યુવાનો અને તમામ ભાભર શહેર આજે એક થઈ અને ભાજપ વિરોધી મતદાન કરશે, એના માટે અમે સૌ સાથે મળીને એમનું વિરોધ પ્રદર્શન કર્યું.
બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.